બિલકુલ, તો હિતેન્દ્રભાઈ અમારી સાથે જોડાયા છે. હિતેન્દ્રભાઈ, જે રિપોર્ટ આવ્યો છે કેન્દ્રમાંથી કે ગુજરાતની અંદર ઇન્ટિરિયર ગામો જે છે, છેવાડાની જે સ્કૂલો છે, ગત વર્ષે 1700 જેટલી સ્કૂલોમાં એક શિક્ષક હતા અને અત્યારે 2500 કરતા પણ આનો આંકડો વધી ગયો છે. શું ગુજરાતના વિદ્યાર્થીઓ આ રીતે ભણશે? સરકારી શાળાઓમાં 2500 કરતા વધારે એવી શાળાઓ છે કે જે એક જ શિક્ષક છે.
રિપોર્ટ છે એમાં રાજ્ય સરકારના કાયમી મેકલ ઉપર જે શિક્ષકો છે એ જ દર્શાવવામાં આવે છે. ગુજરાત સરકારે ખાસ વ્યવસ્થામાં જે પણ સ્કૂલોમાં 30 કરતા ઓછા વિદ્યાર્થીઓ છે ત્યાં એક કાયમી શિક્ષક જે મળવાપાત્ર છે એની સાથે સાથે એક જ્ઞાન સહાયક જે ટેમ્પરરી શિક્ષક છે એ પણ વ્યવસ્થા વિદ્યાર્થીઓના હિતમાં કરેલી છે. તેમ છતાં પણ કોઈ એમાંથી એક શિક્ષક બેમાંથી એ જો સાતમા મહિના પછી રિટાયર થાય ત્યારે 10મા મહિના સુધી ટેમ્પરરી અભી મુશ્કેલી પડતી હોય. કુલ મળીને રાજ્ય સરકારે ગુજરાતમાં જ્યાં સુધી વ્યવસ્થા છે ત્યાં સુધી મોટા ભાગની સ્કૂલોમાં જ્યાં એક મળવા પાત્ર છે ત્યાં પણ બે શિક્ષકો એટલે જ્ઞાન સહાયક એને આપ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને શિક્ષણમાં અનુકૂળતા રહે. અહીંયા 1 થી 5ની જે શાળાઓ છે એમાં આ પ્રમાણેની સ્થિતિ છે. પણ તમે આખા રિપોર્ટની વાત કરો તો મનીષભાઈ જે સરસ રીતે વાત કરતા હતા, ભૂલથી એક બે રાજ્યો એમના પણ છે જેમાં 5000 કરતા વધારે શાળાઓમાં એક શિક્ષક છે. એટલે મનીષભાઈને કે ત્યાં શરૂઆત ત્યાં કરો, કેવી પદ્ધતિથી કામ થાય ને પછી એનું આપણે ગુજરાતમાં અમલ કરશું. ગુજરાતમાં હાલે મોટા ભાગે સાતમા મહિનામાં રિટાયર થયા તો કોઈક સ્કૂલમાં એક રહ્યા હોય, બાકી તરત જ આપણે જ્ઞાન સહાયક એને પૂરક મૂકી અને જ્યાં એક
ભાઈ હિતેન્દ્રભાઈ, ગુજરાત આખું જાણે છે કે આપણે જ્ઞાન સહાયકોની ભરતી હોય, શિક્ષકો આંદોલન કરીને થાક્યા. એક નિયમ એવો પણ છે કે ત્રણ ઓરડા હોય તો એ ત્રણ ઓરડાની વચ્ચે 2.5 શિક્ષક હોવા જોઈએ. જ્ઞાન સહાયકોની વાત કરીએ તો જ્ઞાન સહાયકોને પણ હજી માંગણીઓ સંતોષાતી નથી. જો કેન્દ્ર સરકાર રિપોર્ટ આપતી હોય અને માત્ર સરકારી શિક્ષકોને ગણતી હોય તો આપણી પણ એ હોવી જોઈએ કે ભાઈ ભરતી આપણે કરીએ તો જે રિપોર્ટ આવે છે એમાં ગુજરાતનું નામ બદનામ ન થાય. આપણે આપણી નિયમો હોય કે ભાઈ ભલો જ્ઞાન સહાયક આપણે મૂકીએ છીએ તો શિક્ષકો, સરકારી શિક્ષકોની ભરતી કેમ ને તો રિપોર્ટમાં ગુજરાતનું તો સારું દેખાય.
નહીં, જે ગુજરાતનું નામ એટલા માટે બદનામ નથી થતું, આપે આખો રિપોર્ટ જોયો હોય તો જે મોટા રાજ્યો છે એમાં 2900 એ સૌથી ઓછી છે ગુજરાતની. 12,000 સુધી શાળાઓ જુદા જુદા રાજ્યોમાં એ એક એક શિક્ષકથી ચાલતી બતાવેલી છે. એટલે રિપોર્ટમાં એમાં ગુજરાતને નીચા જોવાનું નથી. એક બીજું કે ગુજરાતે તો રેગ્યુલર શિક્ષકની સાથે સાથે જ્ઞાન સહાયક મૂકી અને એક ને એક બે કર્યા. મારા ગાંધીનગરની બે સ્કૂલોની વાત કરું તો એક સ્કૂલમાં 6 વિદ્યાર્થી, બીજી સ્કૂલમાં 9 વિદ્યાર્થી અને તેમ છતાં ત્યાં બે ટીચર કામ કરે જ છે.
તો હિતેન્દ્રભાઈ, તો વધારે આપણા માટે પેલું એ કહેવાય કે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણવા માટે પણ વાલીઓ નથી મૂકતા, એ પણ એક ચિંતાનો વિષય થાય.
એટલે આપણે એને પણ
એમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે પણ આપણા માટે તો ચિંતાનો વિષય જ છે.
નહીં, જો એની પણ વાત કરો તો ચાલુ સાલે છેલ્લા કેટલા સમયમાં પ્રતિ વર્ષ લગભગ 70-75 હજાર જેટલા વિદ્યાર્થીઓ એ ખાનગી સ્કૂલોમાંથી સરકારી સ્કૂલોમાં આવે છે. કારણ કે તમે કોઈ પણ સ્કૂલમાં જાઓ અને એના ટીચર્સ બોર્ડમાં જુઓ તો એ બધા higher educated BA, MA, BEd, MEd એ ક્વોલિફાઈડ શિક્ષકો આવે છે. અને સરકારની જે પદ્ધતિ છે એ પ્રમાણે ખાનગી સ્કૂલોના સાપેક્ષમાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ તો અત્યારે એસએમસીના મારફતે આપણે જે નવા સ્કૂલ કેમ્પસ બનાવ્યા છે, જે નવા સ્માર્ટ ક્લાસ બનાવ્યા છે, કોમ્પ્યુટર ક્લાસ બનાવ્યા છે, તો ખાનગીની સાપેક્ષમાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો સારું છે જ, પણ એના શિક્ષકોનું જે ક્વોલિફિકેશન છે એ પણ તમે સરખામણી કરો તો અદ્ભુત છે. સાથે સાથે પ્રત્યેક સ્કૂલમાં ઓછામાં ઓછા 2 સ્માર્ટ ક્લાસ છે. તો એને જો તમે સમગ્ર દેશના સાપેક્ષમાં જુઓ કે ખાનગીના સાપેક્ષમાં જુઓ તો આપણે એના કરતા અવ્વલ નંબરે છે. અને આજના રિપોર્ટમાં પણ જુઓ તો 2900 સ્કૂલો એક શિક્ષકથી ચાલે છે. ગુજરાત મોટા રાજ્યોમાં ઓછામાં ઓછું 12,000 સુધી એક શિક્ષકથી ચાલતી સ્કૂલો આજના જ રિપોર્ટમાં છે. અને તેમ છતાં ગુજરાત સરકાર એકમાત્ર એવી છે કે જેને જ્ઞાન સહાયકથી એને એકના બદલે 2 કરવાનું કર્યું છે.
બિલકુલ, મનીષભાઈ પણ અમારી સાથે જોડાયા છે.
એટલે પણ મારી તેમ છતાં
હિતેન્દ્રભાઈ, મનીષભાઈ પણ અમારી સાથે જોડાયા છે. મનીષભાઈ, હિતેન્દ્રભાઈનું કહેવું એવું છે કે જ્ઞાન સહાયકો અમે મૂકીએ છીએ, આ તો રિપોર્ટ એ બતાવે છે કે સરકારી શાળામાં સરકારી શિક્ષકો એનો રિપોર્ટ દર્શાવે છે. આ
હા, U-DIAS જે વ્યવસ્થા છે એ દેશની અંદર મૂલ્યાંકન માટેની આખી વ્યવસ્થા, સ્કૂલની અંદર કઈ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, કેટલા શિક્ષકો કાર્યરત છે, કઈ પરિસ્થિતિ છે, વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે, આ તમામ બાબતોને જ્યારે તમે સંકલન કરીને U-DIAS રિપોર્ટ એ ભારત સરકારનો રિપોર્ટ છે, આ કોઈ ખાનગી એજન્સીએ કે કોંગ્રેસે બનાવેલો રિપોર્ટ નથી, આ વર્ષો જૂની વ્યવસ્થા છે અને એ U-DIAS રિપોર્ટથી આપણું મૂલ્યાંકન થાય છે કે આપણે ક્યાં ક્યાં ઘટ છે. દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાત જેવું ગતિશીલ ને પ્રગતિશીલ રાજ્યમાં દિવસે ને દિવસે એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યા વધતી જાય છે. હું પુનઃ કહું છું, 22-23માં જે એક સ્કૂલથી ચાલતી 1754 શાળા હતી એ 24-25ની અંદર 2936 જેટલી શાળા થઈ જાય છે. એટલે કે 67% કરતા વધુ શાળાઓની સંખ્યા માત્ર એક શિક્ષકથી ચાલતી થઈ જાય. એટલે આ વધારો એ આપણને ચિંતાજનક નથી. ગુજરાતની અંદર શાળાઓની સંખ્યા ઘટે, શિક્ષકોની સંખ્યા ઘટે, એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યામાં સતત ઉમેરો થતો જાય અને વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થતો જાય. આપણા ગુજરાત જેવા પ્રગતિશીલ અને ગતિશીલ રાજ્ય માટે ચિંતાનો વિષય છે. એક તરફ આપણે કરોડો રૂપિયાના બજેટની નાણાં ફાળવણીની મોટી મોટી જાહેરાત કરી, એ જાહેરાત માટે પાછી જાહેરાતના બીજા લાખો રૂપિયાની જાહેરાતો કરીએ અને પછી હકીકત જયારે સામે આવે શિક્ષણ મંત્રાલયના રિપોર્ટમાં, ત્યારે આપણા માટે વિચારવાનો સમયને ચિંતા.
જે રીતે પરિસ્થિતિ નાજુક થતી જાય છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર, એક જગ્યાએ આની સીધી અસર ગ્રામ્ય વિસ્તારના બાળકો ઉપર પડે છે અને ખાસ કરીને દીકરીઓના શિક્ષણ ઉપર મોટી અસર પડે છે. એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
હિતેન્દ્રભાઈ, આ અસર પડે છે એવું કોંગ્રેસનો સીધો આક્ષેપ છે ને કહી રહ્યા છે કે સરકારે કરેલો તૈયાર કરેલો રિપોર્ટ છે, કોઈ કોંગ્રેસે કે પ્રાઇવેટ ખાનગી કંપનીએ તૈયાર કરેલો રિપોર્ટ નથી અને તમે જ્ઞાન સહાયકોને આગળ ધરો છો.
જો મનીષભાઈ તો બહુ મોટા વિદ્વાન શિક્ષણ શાસ્ત્રી છે, પણ હું ગુજરાતી ભાષામાં કહું છું એ નથી સમજતા. મને લાગે છે કે જે મેં વેરી ક્લિયર કીધું કે બહુ ચિંતા ગુજરાતની કરી, એમાં કર્ણાટકનો પણ રિપોર્ટ છે, હિમાચલનો પણ છે, કેરળનો પણ છે, પશ્ચિમ બંગાળનો પણ છે, એટલે જે એમના અને એમના મિત્રોને જે રાજ્યો છે એનો પણ છે. તો
હિતેન્દ્રભાઈ, અહીંયા આપણે વાત ગુજરાતની કરીએ. હવે આમ થાય કે કોંગ્રેસની સરકાર છે તે ઓછું, પણ નામોશી તો આપણા માટે છે ને, 1700 ની જગ્યાએ 2500 ની પાર પહોંચી છે.
2900 નહીં, એટલે તમે જયારે નહીં આપે હું એ જ કહું છું કે 12,000 સુધી છે. જે રાજ્યોમાં કોંગ્રેસ અથવા એના એલાયન્સની સરકાર છે એમાં 5,000 થી 12,000 એવી સ્કૂલો છે કે જેમાં આ પ્રમાણેની સ્થિતિ છે અને ત્યાં તો જ્ઞાન સહાયકની વ્યવસ્થા નથી. આપણે ત્યાં તો આ જે 2900 સ્કૂલ છે એ એક શિક્ષકની નથી, એમાં એક શિક્ષક રેગ્યુલર પોસ્ટિંગ છે, એટલે રિપોર્ટની વ્યવસ્થામાં એ પ્રમાણે છે, પણ જ્ઞાન સહાયક શિક્ષક મૂકેલા છે. મેં કીધું એ પ્રમાણે મનીષભાઈ, ગાંધીનગરમાં બે સ્કૂલો એવી છે કે 6 અને 9 વિદ્યાર્થી છે, ત્યાં ત્યાં બે બે શિક્ષકો છે, અને એવી છે જ્યાં 30 કરતા ઓછા વિદ્યાર્થીઓ હોય તેમ છતાં આપણે મળવાપાત્ર એક હોવા છતાં બે શિક્ષકો આપેલા છે. અને બાકીના અનેક પેરામીટરમાં મેં તમે વાત કરો તો, એટલે શિક્ષણની ચિંતા કરવી હોય તો મારી એક વિનંતી મનીષભાઈને છે કે કોંગ્રેસ પાર્ટી એવું સ્ટેન્ડ લે કે સામાન્ય રીતે એ પોતે બહુ સારા શિક્ષણ શાસ્ત્રી છે, તો મારી લાગણી સમજશે કે 6, 15, 25 કે 35 વિદ્યાર્થીઓ ભણતા હોય અને બે શિક્ષકો હોય તો એને સ્પેશિયાલિટી શિક્ષક નથી મળતા, તો સ્પેશિયાલિટી ગણિતનો સ્પેશિયાલિસ્ટ કે અંગ્રેજીનો સ્પેશિયાલિસ્ટ નથી મળતો, એને કોમ્પ્યુટર ક્લાસ નથી મળતો, એને વિજ્ઞાન મેળામાં ભાગ લેવા એ વિદ્યાર્થીને નથી મળતો, એ વિદ્યાર્થીને સ્માર્ટ ક્લાસ નથી મળતો, એને કોમ્પિટિશન નથી મળતી. દાખલા તરીકે આપણી વિવિધતામાં એકતાની સંસ્કૃતિ છે, તો 400-500 બાળકો હોય તો જુદા જુદા સમાજમાંથી, જુદી જુદી સંસ્કૃતિમાંથી, જુદા જુદા ધર્મોમાંથી કે જુદી જુદી આવક ક્ષેત્રના લોકો આવતા હોય તો બધા લોકો વચ્ચે સંસ્કૃતિનું આદાન પ્રદાન પણ થાય, વિચારોનું આદાન પ્રદાન થાય, રહેણી કરણીનું આદાન પ્રદાન થાય અને એક બિનતંદુરસ્ત સ્પર્ધા પણ ઊભી થાય કે હું આના કરતા વધારે આગળ જઉં. તો 5, 7, 15ની સ્કૂલો ચલાવી અમે તો એને મર્જ કરવાની દિશામાં અને એ વિદ્યાર્થીઓ નજીકની 5 કિલોમીટર સુધી જાય અને એને વાનની વ્યવસ્થામાં લાંબા લઈ જવાની પણ વ્યવસ્થા કરવા તૈયાર છીએ. પણ પોલિટિકલ ઇસ્યુ બનાવી અને કોંગ્રેસ આટલી સ્કૂલો બંધ થઈ ગઈ આટલી, અને હમણાં તો સૌથી ટકાવારી બોલ્યા
મનીષભાઈ, આ તો ઊંધું આવ્યું કે કોંગ્રેસ શાસિત પ્રદેશોમાં તો આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ છે.
મનીષભાઈ, હમણાં એવું બોલ્યા કે 67 ટકાવારી, આંકડા ખોટા બોલે. 55,000 શાળાઓમાં 2900ના ટકાવારી કેટલી બધી કાઢી એમને. એટલે હવે આમાં તો એકચ્યુઅલી વાસ્તવમાં એવું છે કે હવે અસ્તિત્વના હસતા ચડે છે એટલે આવું ફ્રસ્ટ્રેશન થઈ જાય એમ.
મનીષભાઈ
હવે હું એમને કહું, એમને આંકડો સાંભળવામાં નહીં હિતેન્દ્રભાઈ, આપણે આંકડો સમજવા જેવું હતું કે જે સંખ્યા સ્કૂલોની માત્ર એક શિક્ષકની હતી ચાલતી હતી, 22-23માં 1754 હતી, 2 વર્ષમાં એક શિક્ષક વાળી શાળાઓની સંખ્યા 2936 સુધી પહોંચી ગઈ.
જી જી,
એનો રેશિયો ગણો તો 67% થાય. આ ગણિતનો હું વિષય છું એન્જિનિયરિંગનો, એટલે મેં તમારા ધ્યાન ઉપર મૂક્યું Gujarat ફર્સ્ટના માધ્યમથી.
તમે ગણિતમાં એન્જિનિયરિંગ નો કહો છો, ગણિતમાં કે બાંધકામ મારો વિષય.
એટલે નહીં, હું વચ્ચે ન બોલ્યો, હું વચ્ચે નથી બોલ્યો હિતેન્દ્રભાઈ, વચ્ચે નથી બોલ્યો એટલા માટે. અને રહી વાત રાજ્યની અંદર વ્યવસ્થામાં, આ જ્યારે પણ અમે જોયું છે ભાજપના કોઈ પણ નેતા આવે એને બાજુના રાજ્યમાં એમ કે કોઈ દીકરી ઉપર રેપ થયો તો અહીંયા જોઈ લો એમ કે આ જગ્યાએ.
ઓય કેમેરા ઊંધા કરો.
અરે ભાઈ, દેશના કોઈ પણ ખૂણે ખરાબ થાય, ખોટું થાય, ખોટું જ છે. કોઈ પણ રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થા ખરાબ થાય, દુર્દશા થાય, અધોગતિ થાય, તે રાજ્ય માટે ચિંતા અને દેશ માટે ચિંતાનો છે. હું કોંગ્રેસ ભાજપની વાતની નહીં, હું તો શિક્ષણ વ્યવસ્થાની વાત કરું છું. ગુજરાત માટે ચિંતા એટલા માટે કે ગુજરાત ગતિશીલ અને પ્રગતિશીલ પહેલાથી પાયામાં છે. હમણાં તાજેતરમાં કેન્દ્ર સરકારનો એક બીજો રિપોર્ટ આવ્યો, achievement survey, national achievement survey. એમાં આપણે ગુજરાતીઓ આમ તો ગણિતમાં પાકા હોય, એ ગુજરાતીઓના ગુજરાતમાં આપણા બાળકોને ગુણાકાર ભાગાકાર એ નથી આવડતું. હું નથી કહેતો, ભારત સરકારનો રિપોર્ટ કે છે નેશનલ એચિવમેન્ટ સર્વે. એટલે સંપૂર્ણપણે આપણે સુધારવા માટેની વાતોમાં આપણે કઈ વ્યવસ્થામાં સુધારી શકીએ. આપણે એમ કહીએ કે ઓછી સંખ્યા કારણે આ લેબ નથી મળતી. અરે ભાઈ, આપણે કોમ્પ્યુટરની લેબ આપણને ખરીદીમાં આપણે અવ્વલ નંબર ઉપર છીએ, પણ ભણાવવા વાળા કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી જ નથી કરતા. આપણે રમતના સાધનોની કીટ આપશું, પણ મેદાન વગરની શાળાઓ છે, અને મેદાન હોય તો એને સારી શિક્ષણ અને રમત ગમત કરાવે એવા શિક્ષકોની ભરતી જ નથી થતી 15 વર્ષથી.
પીટી શિક્ષકો લાઈનમાં છે, ચિત્ર શિક્ષકો લાઈનમાં છે.
આપણે વાત કરીએ છીએ લાઇબ્રેરીની, વાંચીએ ગુજરાતની, પણ આપણે લાઇબ્રેરીની 15 વર્ષથી ભરતી જ નથી કરતા. એટલે આવી બધી ભણશે કેવી રીતે ગુજરાત, એની ચિંતા એટલા માટે કરવી પડે કે ગુજરાત આ ગાંધી સરદારનું ગુજરાત છે, જે ગુજરાતે દેશમાં નઈ તાલીમની ગાંધીજીની આખી દેશને શિક્ષા આપી. આ એ ગુજરાત છે જેને મોન્ટેસરી પદ્ધતિ આપી. આ ગુજરાત છે નાનુભાઈ ભટ્ટનું અને ગીજુભાઈ બધેકાનું છે. આ ગુજરાત વીર નર્મદ અને ઝવેરચંદ મેઘાણીનું ગુજરાત છે. એ ગુજરાતમાં શૈક્ષણિક વ્યવસ્થાની ચિંતા થાય, એમાં આ રાજ્યમાં આવું ને કોંગ્રેસ વાળા શાસિતમાં નહીં. ભાઈ, એમ ગણવા જઈએ તો મધ્યપ્રદેશના રાજસ્થાનમાં તમારી સરકાર છે, આ બાજુ આજે એવું નથી કરવા બેઠો. અંતે તો ગુજરાત જેવા રાજ્યોમાં જો આ વ્યવસ્થાની અંદરની આપણને તકલીફ દેખાય તો લાંબા સમયથી 40,000 કરતા વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. 14,562 શાળાઓ એવી છે જેમાં એક વર્ગ વધુ ધોરણના વિદ્યાર્થીને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. 42,000 જેટલા ઓરડાઓની ઘટ છે. જર્જરિત ઓરડાની તો વાત જ નથી કરતો. અને આ આંકડા મારા નથી, વિધાનસભાના પટલ ઉપર આપેલા આંકડા કહી રહ્યો છું. મારી વિનંતી આપના માધ્યમથી છે કે આમાં કોંગ્રેસ ભાજપ કરવા કરતા ગુજરાતનું જે ભવિષ્ય છે, અંતે તો ભારતનું ભવિષ્ય વર્ગખંડમાં ખીલે છે, તો આપણા વર્ગખંડની અંદર શિક્ષક હોય, જે શિક્ષકને શિક્ષણ સિવાયની પ્રવૃત્તિમાંથી મુક્ત કરીને ભણવાની તક આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણું ગુજરાતની બી પ્રગતિ થશે અને બાળકોની પ્રગતિથી ભારતની પ્રગતિ થશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. છેલ્લો જવાબ હિતેન્દ્રભાઈ આપની પાસેથી જોઈએ છે કે મનીષભાઈ કહી રહ્યા છે ભાજપ કોંગ્રેસ કરવાની જરૂર નથી ને એ વાત આપણે સ્વીકારવી પડે કે પીટી શિક્ષક હોય કે ચિત્ર શિક્ષક હોય, ગાંધીનગરના એ મેદાનમાં બેસીને આંદોલન કરતા અમે પણ જોયા છે અને તમે પણ જોયા છે. ભરતી નથી થતી એ વાત પણ હકીકત છે, તો એ પણ આપણે સ્વીકારવું પડશે કે ના, ભરતી કરીશું તો આ જે પરિસ્થિતિ આવીને ઊભી રહી છે એમાં ક્યાંક આપણે થોડું ઓછું કરી શકશું, કારણ કે સંખ્યા વધી ગઈ છે ગત વર્ષ કરતા પણ.
નહીં, જે ભાજપ કોંગ્રેસ કરવાનો વિષય નથી આ.
બિલકુલ.
અને જ્યારે પણ કોઈ વાત કરીએ તો એમનું જે રાજ્યમાં એ જીતે ત્યાં ઈવીએમ બરાબર, જ્યાં હારી જાય ત્યાં ઈવીએમ ખરાબ, એવી જ પદ્ધતિ અહીંયા કરી. ગુજરાતમાં 2900 શાળાઓ એમને બહુ આકરી લાગે છે, જેમાં તો બીજો શિક્ષક છે. હું ફરીથી ગુજરાતીમાં કહું છું, આમ તો ફર્સ્ટ પેલું માઇન્ડ ઉપર બોજો તો રાહુલ ગાંધીને પડી ગયો છે, એટલે એ વડાપ્રધાન ઉપર પણ અનાપ શનાપ નિવેદન કરવા મળ્યા છે. પણ મનીષભાઈ તો ખૂબ હોશિયાર માણસ છે, શિક્ષણ શાસ્ત્રી છે, ત્યારે એમણે સમજવું જોઈએ, એમને રાહુલ ગાંધી જેવા નિવેદન ના કરવા જોઈએ કે ભાઈ આપણે આ અહીંયા નહીં જોવાનું, અહીંયા નહીં જોવાનું. અહીં ત્યાં આપણે જે સલાહ ગુજરાતમાં આપીએ તો આપણા નેતાને કહેવું પડે કે ભાઈ આ ફટાફટ તમે શિક્ષકોની ભરતી કરજો. 5600 શાળાઓ કર્ણાટકમાં એક શિક્ષકની હોય તો તમારે
પણ આપણે એ બી હિતેન્દ્રભાઈ, આપણે આપણા ગુજરાતમાં પણ તો કરવું પડશે ને. આપણે દેશના બીજા રાજ્યોની ચિંતા કરીએ છીએ, પણ આપણે જ્યાં વસીએ છીએ, આપણે જે આપણા છોકરાઓને ભણાવવાના છે, એ મારા ઘરની પહેલા ચિંતા કરું કે પાડોશીની હું ચિંતા કરું? મારો પ્રશ્ન તમને આવો છે. બીજા રાજ્યમાં પરિસ્થિતિ એમણે સ્વીકારી લીધું કે આ નથી હોતું, એ વાત હકીકત છે, પણ મારા ઘરમાં પરિસ્થિતિ એવું છે કે મારે ખાવાના ફાંફા છે તો મારે લોટ ક્યાંથી લાવો, એ તો વાત એની તો કરવાની ને કે પાડોશીના ઘરે હું દળવા જઈશ એ તો નહીં થાય.
નહીં. આપણે આપણે એની ચિંતા આપણે ચિંતા કરી છે એટલે જ જ્ઞાન સહાયકો છે આખા દેશમાં.
હિતેન્દ્રભાઈ, વાત મુદ્દાની એ છે. પણ એ જ વાત છે તો સાહેબ, હજી પણ એ મેદાનની અંદર હજી શિક્ષકો બેઠીને આંદોલન કરે છે, રાઉન્ડ 2 રાઉન્ડ 3 ના બેનરો લઈને આવે છે.
આ જે રેશિયો છે
એટલે પરિસ્થિતિ આપણે સ્વીકારવી જોઈએ હિતેન્દ્રભાઈ, મારું કહેવું એવું છે આપને.
નહીં, એટલે છે ને એ બધું વાઇસે વર્સા છે. બંને લોકોએ સ્વીકારવી જોઈએ કે સારું થયું છે, થોડુંક ઓછું છે, પણ સારું તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. તમે શાળાના ઓરડા બનાવવાની વાત કરો, અત્યારે જે સ્કૂલ કેમ્પસ બનાવવાની વાત કરો, તમે સ્માર્ટ ક્લાસની વાત કરો, તમે ગુણોત્સવની વાત કરો, તમે કોમ્પ્યુટર ક્લાસની વાત કરો.
એની ના નથી, તમે સ્માર્ટ ક્લાસ બનાવ્યા, તમે કોમ્પ્યુટર લેબ ઊભી કરી, તમે લાઇબ્રેરી ઊભી કરી, પણ એને ચલાવવા માટે હવે એઆઈ ટેકનોલોજી આવી છે, કદાચ એનો તમે ફટાફટ અમલીકરણ કરી લો તો શિક્ષકોની જરૂર ના પડે.
100% તમારું સૂચન એકદમ સારું છે અને એની દિશામાં પણ તમે પોઝિટિવ વાત કરો છો, તો હું એ પણ કહું કે તમારા સૂચનના અનુસંધાનમાં એને પહોંચાડશું પણ ખરા અને આવનારા દિવસોમાં એ ટેકનોલોજી વાળા માણસો માટે એવી ચિંતા પણ કરશું.
બિલકુલ
પણ મને એ પણ કહેવું પડે કે જે ગ્લાસ ખાલી છે એની ચિંતા તમે કરો તો જેટલો ભરેલો છે એની ચિંતા મારે કરવી પડે ને.
બિલકુલ બિલકુલ.
બિલકુલ બિલકુલ, આભાર હિતેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા બદલ. એટલે પરિસ્થિતિ ક્યાંક છે ખરાબ છે, પરંતુ એકબીજાને ખો આપવાનું અને ઠીકરા ફોડવાનું કામ ક્યારે રાજકીય પાર્ટીઓ નહીં મૂકે. ભલે ગુજરાતની પરિસ્થિતિ ખરાબ રહે, પરંતુ એમને કર્ણાટકા અને મેરઠની ચિંતા થાય છે, પરંતુ મારા ઘરમાં શું રંધાયું અને મારે શું ખાવું એની ચિંતા એમને નથી. સામે કોંગ્રેસ પણ એવું કહી રહ્યું છે કે ભાઈ અમારા રાજ્યો જ્યાં છે શાસિત છે, કોંગ્રેસ શાસિત, ત્યાં પરિસ્થિતિ ખરાબ છે. પણ વાત અહીંયા ગુજરાતની થાય છે કે ગત વર્ષ કરતા જે શાળાઓ 1700ની સંખ્યા હતી કે જ્યાં એક જ શિક્ષક હતો અને એ હવે બમણી થઈ ગઈ, કારણ કે 2500 કરતા પણ વધારે એવી શાળાઓ છે માનસી કે જ્યાં આગળ એક જ શિક્ષક ભણાવી રહ્યા છે અને પરિસ્થિતિ એવી ઊભી થઈ રહી છે કે સરકારી શાળાઓમાં સંખ્યાબળ પણ વિદ્યાર્થીઓનું ઘટી રહ્યું છે. જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે સૌથી મોટો ચિંતાનો વિષય એ જ છે કે રાજ્યમાં અત્યારે એક વર્ષની અંદર એ શાળાઓની સંખ્યા વધી ગઈ છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે, અને સાથે સાથે બીજી બાજુ જોવા જઈએ તો ડ્રોપ આઉટ રેશો જે આપણે કહીએ છીએ, વિદ્યાર્થીઓની સંખ્યા સતત ઘટી પણ રહી છે, એ પણ સૌથી મોટો ચિંતાનો વિષય છે. સરકારે આ બાબતે ચિંતા કરવાની એટલી જરૂર છે. અન્ય રાજ્યો સાથે સરખામણી કરવા સિવાય આપણા રાજ્યમાં શું પરિસ્થિતિ છે તેને કેવી રીતે સુધારી શકાય, જો એ દિશામાં સરકાર વિચારણા કરશે અને નિર્ણય લેશે તો કદાચ પરિસ્થિતિ સુધરી શકે એમ છે. મહત્વનું છે કે ગુજરાતમાં અનેક એવી સ્કૂલ છે કે જ્યાં માત્ર એક શિક્ષક છે અને એ એક જ શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવે પણ છે, વહીવટી કામકાજ પણ કરે છે અને અન્ય જે શાળા સંભાળવાના કામકાજો હોય છે એ પણ એક જ શિક્ષક કરે છે. શું આવી રીતે ભણશે ગુજરાત? એમ તો મસમોટા દાવાઓ થાય છે કે ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, ભણી ગણીને આગળ વધશે ગુજરાત. તો કેવી રીતે આગળ વધશે ગુજરાત? આવું શિક્ષણ મળશે તો શું આવી રીતે ભણી ગણીને આગળ વધશે ગુજરાત? એ પણ સૌથી મોટો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યો છે. સરકાર આ બાબતે વિચારણા કરીને શિક્ષકોની ભરતી કરે છે કે પછી આ જ રીતે દોષનો ટોપલો એકબીજા પર ઢોળીને હાથ અદ્ધર કરે છે, તેના ઉપર નજર રહેશે.